નમસ્કાર મિત્રો, તમારું વિડીયોમાં સ્વાગત છે. વિડીયો આવ્યો છે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસનો. પંજાબ પટિયાલામાં બનાવ બન્યો છે. દસ વર્ષની માનવી માનવી દસ વર્ષની માનવીને Cake, જન્મદિવસની ઉજવણી માટે Cake મંગાવ્યો. ઓનલાઈન Cake ઝોમેટોથી મંગાવ્યો હતો. Cake ખાધા પછી એ બન્યું એવું કે માનવીને ફૂડ પોઈઝન થયું અને તેની બહેનને પણ ફૂડ પોઈઝન થયું. માનવી જુઓ કેવી મસ્તી કરે છે, એના પપ્પા અને દાદા નાના મમ્મી જોડે કેવી મસ્તી કરે છે અને Cake ખાય છે. જુઓ જુઓ, વિડીયો જુઓ, ધ્યાનથી જુઓ. આ માનવી Cake ખાય છે. દસ વર્ષની માનવી Cake ખાય છે. ઓનલાઈન ઝોમેટોથી Cake મંગાવ્યો. કન્હા બેકરી પટિયાલા પંજાબથી Cake મંગાવ્યો હતો અને પટિયાલાનો આ કિસ્સો છે. ચોવીસ ત્રણ બે હજાર ચોવીસનો આ કિસ્સો છે. કિસ્સામાં બતાવવામાં આવ્યું છે કે દસ વર્ષની માનવી Cake ખાય છે અને Cake ખાધા પછી અચાનક તેને અને તેની બહેનને ઉલટીઓ ચાલુ થઈ જાય છે. થોડીક વારમાં માનવી એકદમ બેહોશ જેવી થઈ જાય છે અને તરત જ મૃત્યુ પામે છે. પણ તેના માતા પિતા તરત તેને હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલમાં લઈ જતાં જ ડૉક્ટરો તેને ચેક કરે છે અને કહે છે કે તે મૃત્યુ પામી છે અને આ એની બહેન બચી જાય છે. આ ઓનલાઈન ઓર્ડરથી Cake મંગાવો અને આ રીતે મૃત્યુ થયું. એના પાછળ પોલીસે તાત્કાલિક ગુનો નોંધી અને બે આરોપ ત્રણ આરોપીને ગિરફ્તાર કરેલા છે અને બેકરીનો માલિક ફરાર થઈ ગયો છે. બે કહેવાય છે કે બેકરી વાળાનો માલિક ફૂડ પોઈઝન થવાથી કે બેકરીમાં જૂની Cake હોવાથી આ ફૂડ પોઈઝન થવાથી આ માનવી દસ વર્ષની માનવીનું મૃત્યુ થયું છે અને પોલીસે આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. વિડીયો લાઇક શેર કરજો, વિડીયો લોકો સુધી પહોંચાડો. આ મારો ધ્યેય. બે આરોપીને પકડી પોલીસ જેલના હવાલે કર્યા છે. આગળની કાર્યવાહી ચાલશે. Thank you very much. Video.